તો આણંદ જિલ્લામાં વીટીવી ન્યૂઝના ધારદાર અહેવાલની અસર જોવા મળી છે. તારાપુરથી આણંદનો નવો રૂટ આવતીકાલથી શરૂ કરવામાં આવશે. વીટીવી ન્યૂઝે એસટી બસમાં સો થી વધુ લોકો મુસાફરી કરતા હોવાનો અહેવાલ છે તે પ્રદર્શિત કર્યો હતો. એક જ રૂટ હોવાથી લોકોને પડતી હાલાકીને વીટીવી ન્યૂઝે વાચા આપી હતી. આણંદથી તારાપુર જતા લોકોની સમસ્યાનો હવે આખરે અંત આવશે, કારણ કે આવતીકાલથી હવે નવો રૂટ શરૂ થવા જઈ રહ્યો છે. તો વીટીવી ન્યૂઝ દ્વારા આ અહેવાલ છે તે રજૂ કરવામાં આવ્યો હતો અને હવે લોકોની હાલાકીનો અંત આવશે. નવો રૂટ છે તે શરૂ કરવામાં આવશે. એસટી બસમાં સો લોકો કરતા મુસાફરી છે તે લોકો કરી રહ્યા હતા અને ત્યારબાદ આ અહેવાલ છે તે વીટીવી ન્યૂઝ દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો. આવતીકાલથી હવે નવા રૂટનો પ્રારંભ થઈ જશે. વીટીવી ન્યૂઝના અહેવાલ બાદ હવે તંત્ર જાગ્યું છે અને આ નવા રૂટનો પ્રારંભ છે તે કરાવવામાં આવ્યો છે. તારાપુરથી આણંદને જોડતો આ નવો રૂટ છે તે હવે આવતીકાલથી શરૂ થવા જઈ રહ્યો છે. એસટી બસના એક બાજુ જે દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે કે જ્યાં વીટીવી ન્યૂઝ દ્વારા આ અહેવાલ છે તે રજૂ કરવામાં આવ્યો હતો, કારણ કે એક જ એસટી બસમાં સો થી વધુ લોકો મુસાફરી કરી રહ્યા હતા.
તારાપુરથી આણંદ જતા જે વિદ્યાર્થીઓ જે છે અને સાત સવારે મને સાત વાગે ફોન આવ્યો કે એક બસમાં જે વિદ્યાર્થીઓ છે તારાપુરથી આણંદ જાય છે એમાં સમાધાન નથી, તો અમને બીજો રૂટ અથવા બીજી બસ આપો તો આ જે વિદ્યાર્થીઓની મુશ્કેલી છે એ સોલ્વ કરી શકે. તો મેં એમને તરત કહ્યું કે આવતીકાલથી તમારે સાત વાગે બસ તારાપુરથી આણંદ જવા માટે મળી જશે. એમણે આજે મને રજૂઆત કરી. અત્યાર સુધી જે વિદ્યાર્થીઓ હતા એક જ બસમાં જઈ શકતા હતા, પરંતુ વિદ્યાર્થીઓની સંખ્યા વધી ગઈ. આજે જ મને ફોન આવ્યો એટલે મેં એને તાત્કાલિક સોલ્યુશન કર્યું કે આવતીકાલે તમારે ફોન કરવાની જરૂર નહીં પડે અને આવતીકાલે તમારે સોલ્યુશન થઈ જશે. જ્યારે જ્યારે વિદ્યાર્થીઓનો ફોન આવે છે ત્યારે ત્યારે અમે પોઝિટિવ વલણ કરી અને વિદ્યાર્થીઓની માગણી સંતોષ થાય એ માટે જે બીજા લાંબા રૂટ અથવા બીજું કંઈ ટ્રીપ આપી અને વિદ્યાર્થીઓની પ્રાયોરિટી પહેલાં આપીએ છીએ અને એમને સંતોષકારક રીતે એમને અભ્યાસ કરવા જઈ શકે એવી રીતે અમને કરીએ છીએ.